તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા બ્રેકિંગ હવામાન સમાચારની અંદર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે તો ગુજરાત ઉપર ચાલી રહેલા વરસાદના રાઉન્ડને લઈને મોટી માહિતી મિત્રો સામે આવી રહી છે, તેના વિશે વાત કરવાનું છે. કારણ કે ખાસ ગુજરાત ઉપરથી અત્યારે એક ધમાકેદાર માવઠાનો મિત્રો જે છે તે રાઉન્ડ પસાર થવાનો છે, તેને લઈને ખાસ સૂચના. આવનારા બે થી પાંચ દિવસ ગુજરાત ઉપર જે છે તે મિત્રો કડાકા ભડાકા સાથે એક નવા વરસાદી રાઉન્ડની જે છે તે મિત્રો આગાહીઓ કરવામાં આવી છે, તેના વિશે વાત કરવાની છે. જોઈ શકો મિત્રો, સંપૂર્ણ આ ગુજરાતનો નકશો છે અને અત્યારે મિત્રો ગુજરાતના એકો એક જિલ્લા ઉપરથી, એકો એક ભાગો ઉપરથી તમે અહીંયા જોઈ શકો કે ખાસ ખરાખરીનો ખેલ નોંધાવાનો છે, કારણ કે અહીંયા ગાજવીજ સાથેના ભારે વરસાદના રાઉન્ડની હવે મિત્રો જે છે તે આગાહી જે કરવામાં આવી હતી તે સાચી પડતી જોવા મળી રહી છે અને સમગ્ર ગુજરાત ઉપરથી એક મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ જે છે તે પાંચથી લઈને દસ મે સુધીના સમયગાળા દરમિયાન પસાર થવાનો છે, જેની શરૂઆત ત્રણ તારીખથી થઈ જવાની છે. તો ત્રણ મેથી લઈને દસ મેની વચ્ચે ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં જે છે તે ધમાકેદાર મેઘરાજાની બેટિંગો જોવા મળવાની છે, જેના વિશે મિત્રો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે. ટૂંકમાં મિત્રો આ વિડીયોમાં આપણે કયા કયા મુદ્દા વિશે વાત કરીશું તમને જણાવી દઈએ. તો સૌથી પહેલા મિત્રો પહેલા નંબર ઉપર આપણે વાત કરવાની છે તો આ વરસાદના રાઉન્ડને લઈને કે કયા કયા ગામની અંદર મિત્રો કેટલો વરસાદ જે છે તે જોવા મળશે. બીજા નંબર ઉપર મિત્રો હું તમને જણાવવાનો છું તો વાવાઝોડાને લઈને જે નવી માહિતી આવી રહી છે, તો આ વાવાઝોડું જે છે તે કઈ તારીખે આવી શકે, કયા કયા વિસ્તારોમાં વાવાઝોડાની સૌથી વધારે અસર થઈ શકે તેના વિશે પણ હું તમને માહિતી આપવાનો છું. તેની સાથે મિત્રો કેટલીક વાવાઝોડાની તારીખો પણ જે નવી આવી રહી છે તેના વિશે પણ હું તમને માહિતી આપવાનો છું. અને ત્રીજા નંબર ઉપર મિત્રો હાલ ગરમીનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેને લઈને પણ અપડેટ છે, એટલે કે હવે ખાસ કરીને આવનારું ચોમાસું જે છે તે કેટલું દૂર છે, ઉનાળાનો ક્યારે મિત્રો ધીમે ધીમે હવે અંત આવશે, આ દરેક માહિતી મિત્રો જાણવાની છે કામના અને આજના આ ઉપયોગી વિડીયોની અંદર. તેની સાથે હવામાન વિભાગ એટલે કે આઈએમડી તરફથી પણ જે આગાહી કરવામાં આવી છે, જે નકશાઓ મિત્રો બહાર પાડવામાં આવી રહ્યા છે તેના વિશે પણ વિસ્તારથી માહિતી મેળવીશું. પરંતુ સૌથી પહેલા મિત્રો હું તમને જણાવી દઉં કે ગુજરાતના કયા કયા એ ગામડાઓ છે કે જ્યાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદનો રાઉન્ડ જોવા મળશે. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો કે ખાસ કરીને તારીખો વિશે તમને માહિતી આપી દઉં તો આ ત્રણ તારીખનો મિત્રો અત્યારે હું તમને નકશો દેખાડી રહ્યો છું. ત્રણ તારીખે જે છે તે ખાસ કરીને ઉત્તરીય ભારત તરફથી મિત્રો ઉત્તરીય ગુજરાતમાંથી વરસાદની સિસ્ટમો આગળ વધશે અને તમે જોઈ શકો કે ચાર તારીખે સંપૂર્ણ ગુજરાત ઉપર મિત્રો જે છે તે સવારના સમયગાળા દરમિયાનથી લઈને બપોરના બે વાગ્યા સુધીમાં ચાર તારીખે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની આગાહી છે ગાજવીજ સાથે. ચાર તારીખે સાંજે આઠ વાગ્યા બાદ મિત્રો ઉત્તર ગુજરાતમાં જે છે તે અતિ ભારે વરસાદ રહેવાનો છે. મહેસાણા, બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠાની અંદર આ ચાર જિલ્લામાં ચાર તારીખે જે છે તે સાંજના સમયગાળા આસપાસ મેઘરાજાની તોફાની બેટિંગ જે છે તે આપણને જોવા મળી શકે અને ગાજવીજ સાથે વરસાદો જોવા મળી શકે. ત્યારબાદ મિત્રો પાંચ તારીખે જે છે તે અસલી વરસાદનો આ રાઉન્ડ, ખતરનાક વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. પાંચ તારીખથી આ વરસાદનો રાઉન્ડ જે છે તે સમગ્ર ગુજરાતમાં ફેલાઈ જવાનો છે અને ત્યારબાદ મિત્રો છ તારીખ, સાત તારીખ, આઠ તારીખ, નવ, દસ, અગિયાર અને બાર તારીખ સુધી મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર જે છે તે આ વરસાદના રાઉન્ડો જે છે તે જોવા મળી રહ્યા છે. તેમાં પણ સૌથી વધારે ખતરનાક તારીખ છ, સાત અને આઠ નોંધાય તેવી આગાહી છે.
આ તારીખો દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. તો આવો મિત્રો હવે જોઈ લઈએ કે આવનારા દિવસોની અંદર ગુજરાતમાં કયા કયા ભાગોમાં કેટલો વરસાદ નોંધાય તેવી શક્યતા છે અને આગામી દિવસો જે છે તે મિત્રો કેવા રહેવાના છે, ખાસ કરીને ગુજરાતની અંદર ક્યાં કેટલો વરસાદ જોવા મળી શકે. સૌથી પહેલા મિત્રો આપણે શરૂઆત કરી લઈએ સૌરાષ્ટ્રની સાથે. તો સૌથી ભારે વરસાદની આગાહી સૌરાષ્ટ્રમાં તારીખ પાંચથી લઈને આઠ તારીખ વચ્ચે જો હોય તો તે છે મિત્રો ભાવનગર જિલ્લાની અંદર. આ સમગ્ર મિત્રો ભાવનગર જિલ્લાનો ઝોન છે અને અહીંયા મિત્રો આ ભાવનગરનો વિસ્તાર છે. ઉપર જોઈએ તો આ વલભીપુર છે, અહીંયા મિત્રો ગારિયાધાર, પાલીતાણા, આહવા, સોરી મિત્રો જે અહીંયા તળાજાના વિસ્તારો છે, ભાલ પંથક છે. તો આ મિત્રો જે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના ભાગો છે ત્યાં મિત્રો જોઈ શકો કે મેઘરાજાનું તોફાની રૂપ જોવા મળશે અને ભારે પવનો સાથે વાળા વરસાદો મિત્રો આ વિસ્તારોમાં તમને જોવા મળવાના છે. તેની સાથે મિત્રો અમરેલી જિલ્લાની તમને માહિતી આપી દઉં તો આ અમરેલી જિલ્લો છે, ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો કે મોટા ભાગના વિસ્તારો ઉપર મિત્રો અમરેલી જિલ્લામાં પણ સારી કક્ષાના માવઠાઓ પસાર થવાની આગાહી, જેમાં અહીંયા મિત્રો જોઈ શકો લાઠી, બાબરા, અમરેલી, બગસરા, ધારી, કુંડલા, વિસાવદરના વિસ્તારો, સાવરકુંડલાથી નીચે મિત્રો જોઈ લઈએ તો રાજુલાના વિસ્તારો, તેની સાથે લીલિયાના વિસ્તારો અને દુધાળા સહિતના ભાગોની અંદર અમરેલી જિલ્લામાં પણ જે છે તે મેઘમહેર થતી જોવા મળી શકે અને આગામી પાંચથી છ દિવસો અહીંયા સાવધાન રહેવું પડશે. ભારે વરસાદની આગાહી અહીંયા કરવામાં આવી છે. ત્યાંથી મિત્રો આગળ વધીએ જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાની વાત કરીએ તો જોઈ શકીએ જુનાગઢની અંદર વંથાળીથી લઈને બિલખા, ભેસાણ, વિસાવદરના વિસ્તારો, માણાવદર, મુલિયાસા, જુનેજ, કુતિયાણા, તેની સાથે કેશોદના ભાગો અને આસપાસ મિત્રો જે સાસણ ગીરના જંગલો છે આ વિસ્તારોમાં જુનાગઢ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગીર સોમનાથની અંદર પણ તુલસીશ્યામ, ઉના, વેરાવળ અને જે આસપાસના મિત્રો જે તાલુકાઓ છે ત્યાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને જોઈ શકો કે અહીંયા પણ મિત્રો જે છે તે આપણને ગાજવીજ સાથેના વરસાદો જે છે તે મિત્રો જોવા મળી શકે. ત્યાંથી મિત્રો આગળ વધીએ, ખાસ કરીને પોરબંદર જિલ્લા તરફ આગળ વધીએ અને ત્યારબાદ દ્વારકા તરફ આગળ વધીએ તો ખાસ પોરબંદર જિલ્લામાં પણ તમે જોઈ શકો કે કુતિયાણા, ભાણવડ, શિશલી, પોરબંદર, ત્યાંથી મિત્રો આગળ વધીએ તો જોઈ શકીએ મિત્રો ભાટિયાના વિસ્તારો, દ્વારકા, ઓખા, જામદેવડિયા, તેની સાથે સાથે ખંભાળિયા, આ જે દરેક વિસ્તારો છે ત્યાં મિત્રો ગાજવીજ સાથે અને કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળી શકે. વરસાદનું એક લો પ્રેશર, એક દબાણ બની રહ્યું છે, જેને લઈને આ વિસ્તારોમાં જે છે તે ખાસ કરીને હાઈ લેવલનું સર્ક્યુલેશન બની રહ્યું છે, જેને લઈને ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ જામનગર અને મોરબી જિલ્લાની તો જામનગરમાં મિત્રો હળવા વરસાદની આગાહી છે. ત્યાં મિત્રો કોઈ વધારે પડતી સિસ્ટમ નથી, પરંતુ છતાં પણ અહીંયા છૂટા છવાયા માવઠા અથવા ઝાપટાઓ જોવા મળી શકે. વાત કરીએ મિત્રો ત્યાંથી આગળ મોરબી જિલ્લાની તો સમગ્ર મોરબી ઉપરથી મિત્રો લો પ્રેશરીય સિસ્ટમ, વરસાદનું વધારે દબાણ બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને જ્યાં હાલવડના વિસ્તારો છે, માલીવા છે, નવલખી, ધાંગધ્રાના વિસ્તારો છે ત્યાં મિત્રો ભારે વરસાદની આગાહી. તેની સાથે સુરેન્દ્રનગર જિલ્લા, લીંબડી આસપાસ વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી આગળ મિત્રો બોટાદની વાત કરીએ તો બોટાદ જિલ્લામાં તો સૌથી વધારે મિત્રો ખાસ કરીને વીજળીના કડાકા ચમકારા સાથે અહીંયા મિત્રો ગઢડાના વિસ્તારોથી લઈને બોટાદ, બરવાળા, રાણપુર, તેની સાથે સાથે મિત્રો અહીંયા ધંધુકાના વિસ્તારો, તેની સાથે સાથે અહીંયા સાળંગપુર, આ જે દરેક વિસ્તારો છે તો આ દરેકે દરેક પંથકો ઉપરથી મિત્રો મેઘરાજાનો રાઉન્ડ પસાર થશે. તેની સાથે રાજકોટ જિલ્લામાં પણ ચોટીલા, થાનગઢ, ગોંડલના વિસ્તારો, જસદણ, વિછિયા, શાપર, વેરાવળ, ઉપલેટા, ધોરાજી, આ દરેક ભાગો તો મિત્રો સૌરાષ્ટ્રના એકો એક ભાગ ઉપર મિત્રો જોઈ શકો કે એક સાર્વત્રિક વરસાદનો જે છે તે મિત્રો અહીંયા રાઉન્ડ પસાર થવાનો છે, જેને લઈને ભારે વરસાદની આગાહીઓ જે છે તે મિત્રો વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યાંથી મિત્રો હવે આગળ વધીએ અને અન્ય વિસ્તારો તરફ આગળ વધીએ. મધ્ય ગુજરાતની વાત કરી લઈએ તો મધ્ય ગુજરાતમાં તમે જોઈ શકો ખાસ કરીને સમગ્ર વિસ્તારો ઉપરથી વરસાદનું દબાણ અને પ્રેશર જે છે તે મિત્રો બનતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અહીંયા પણ આવનારા પાંચથી છ દિવસ જે છે તે મિત્રો ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં વરસાદ નોંધાઈ શકે તેની વાત કરીને મિત્રો તમને સમજાવું તો અહીંયા જોઈ શકો ગોધરાના વિસ્તારો, દાહોદના વિસ્તારો, મહીસાગર, ખેડા, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, વિરમગામ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, તેની સાથે અહીંયા જે ડાકોર, મહીસાગરના વિસ્તારો છે, તો આ જે દરેક ભાગો મિત્રો છે તો આ દરેક ભાગો ઉપરથી મધ્ય ગુજરાતમાં પણ મિત્રો ચારો દિશા તરફથી વરસાદનું એક લો પ્રેશરીય દબાણ સક્રિય બની રહ્યું છે, જેને લઈને આ દરેકે દરેક ભાગો ઉપરથી મિત્રો જે છે તે આપણને ખાસ કરીને મિત્રો વરસાદની સિસ્ટમો બનતી જોવા મળી રહી છે. તો આ વિસ્તારમાં પણ દરેક લોકો સાવધાન ખાસ. ત્યાંથી મિત્રો આગળ વધીએ, દક્ષિણ ગુજરાતની વાત કરી લઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ તમે જોઈ શકો ખાસ અતિ ભારે વરસાદની સિસ્ટમો જે છે તે ભરૂચ લાગુના વિસ્તારો આસપાસ પસાર થતી જે છે તે મિત્રો આપણને અહીંયા જોવા મળી રહી છે. તેમાં મિત્રો વિસ્તારો વિશે તમને સમજાવી દઉં તો ખાસ કરીને ઉપર મિત્રો ખાસ જે આ ચાંપાનેર લાગુના વિસ્તારો છે ત્યાં ત્યાંથી આગળ બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, બોર બોરસદ, તારાપુર, આણંદ આ દરેક ભાગોમાં ભારે વરસાદની આગાહી છે. ત્યાંથી નીચે આવે તો કરજણ, જંબુસર, ભરૂચ, કોસંબાના વિસ્તારો, અંકલેશ્વર, ઉમરપાડા, ડેડિયાપાડા, વાંકાળ, કોસંબા. નીચે આવે તો મિત્રો જે સુરતના વિસ્તારો છે ત્યાંથી મિત્રો આગળ વધીએ તો બારડોલી, વ્યારા, નવસારી અને વલસાડ, તો આ જે ભાગો છે ત્યાં પણ મિત્રો જે છે તે આપણને ખાસ કરીને એક સર્ક્યુલેશનની સિસ્ટમોને કારણે એક વરસાદની ગતિવિધિઓ વધી રહી છે, જેને લઈને અહીંયા પણ ભારે વરસાદનું દબાણ જે છે તે બની શકે. ત્યાંથી મિત્રો હવે ખાસ કરીને અંતમાં આપણે ઉત્તરીય ગુજરાતની માહિતી આપવાની છે. ઉત્તર ગુજરાતના કયા કયા ભાગો ઉપરથી વરસાદ પસાર થતો આપણને જોવા મળી શકે તેની વાત કરી લઈએ તો મહેસાણા અને પાટણ જિલ્લા આસપાસ જોઈ લઈએ તો અહીંયા પણ મિત્રો ખાસ કરીને જોઈ શકો સારી કક્ષાના વરસાદની ગતિવિધિઓ જે છે તે મિત્રો અહીંયા નોંધાતી દેખાઈ રહી છે, જેમાં ખાસ મહેસાણાના વિસ્તારોથી લઈને આગળ મિત્રો અન્ય વિસ્તારો તરફ ખાસ કરીને આપણે આગળ વધીએ તો મહેસાણા આસપાસ જે પાટણના વિસ્તારો છે ત્યાં મિત્રો ખાસ તમે જોઈ શકો કે હાઈ લેવલના વરસાદો બની શકે, જેમાં ખાસ કરીને મહેસાણાના વિસ્તારો, ત્યાંથી મિત્રો આસપાસ જોઈ લઈએ તો મહેસાણાની ઉપર મિત્રો જે ભાટસણના વિસ્તારો છે, વડનગરના વિસ્તારો છે, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, હારીજ, રાધનપુર, સાંતલપુરના વિસ્તારો, મોઢેરાના વિસ્તારો. ઉપર જોઈ લઈએ તો ખાસ કરીને પાલનપુર, દિયોદર, સુઈગામ, ધાનેરા પંથક, ડીસા પંથક, થરાદ, તેની સાથે સાથે મિત્રો જે આબુ અને અંબાજીના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો સારી કક્ષાના વાદળો અને સારી કક્ષાના ગાજવીજ સાથેના વરસાદો દેખાઈ રહ્યા છે. તેની સાથે ખેડબ્રહ્મા, વડનગર, ઈડર આ દરેક ભાગોના વિસ્તારો ઉપરથી મિત્રો જે છે તે મેઘરાજાનો સારી કક્ષાનો રાઉન્ડ જે છે તે મિત્રો પસાર થઈ શકે. ટૂંકમાં મિત્રો તમને માહિતી આપી દઉં તો સમગ્ર ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે તારીખ ત્રણ, ચાર, પાંચ આ દિવસો દરમિયાન હળવા માવઠા જોવા મળી શકે. ત્યારબાદ તારીખ છ, સાત અને આઠ આ ત્રણ દિવસ સાર્વત્રિક સમગ્ર ગુજરાત ઉપર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે અને ત્યારબાદ ફરીથી તારીખ નવ, દસ અને અગિયાર છૂટાછવાયા રેડા ઝાપટાની આગાહી છે, જેને લઈને ખાસ કરીને અગાઉના વિડીયોમાં પણ આપણે માહિતી આપી હતી. ત્યારબાદ મિત્રો હવે આગળ વધીએ, વાવાઝોડાની કોઈ સિસ્ટમ છે કે નહીં તેના વિશે વાત કરી લઈએ, કારણ કે મિત્રો ખાસ કરીને એવી માહિતીઓ આપવામાં આવી છે જુદા જુદા નિષ્ણાંતો તરફથી. મિત્રો હવામાનની જે આગાહીઓ આપવામાં આવતી હોય છે તેના તરફથી મિત્રો એક માહિતી આવી રહી હતી, ખાસ કરીને આવનારી દસથી દસ તારીખ આસપાસ, દસથી બાર તારીખ આસપાસ જે છે તે અહીંયા આ મિત્રો જે છે તે ઝોન છે આપણો, અહીંયા અરબ સાગરનો આ ઝોન છે, ત્યાંથી નીચે આ બાજુ મિત્રો બંગાળની ખાડીનો ઝોન છે. તો આ બંને જે ઝોન છે ત્યાં મિત્રો આપણને જે છે તે એક ચક્રવાત કહી શકો કે એક વાવાઝોડાની જે સિસ્ટમ છે તે મિત્રો આવનારા દિવસોમાં આવી શકે તેવી આગાહી છે. આ ઝોનની અંદર મિત્રો તમને મિત્રો દેખાડી દઈએ તો અહીંયા જે છે તે એ લખી હું એ લખી રહ્યો છું તે મિત્રો છે ખાસ કરીને અરબ સાગરનો આ વિસ્તાર, આ બી લખ્યો છે તે છે મિત્રો બંગાળની ખાડી. આ બંને ઝોન ઉપરથી જે છે તે મિત્રો આપણને વાવાઝોડા પસાર થતા જોવા મળી શકે તારીખ અગિયાર અને બાર મે આસપાસ. અને મિત્રો ત્યારબાદ ફરી એકવાર મે મહિનાના આ મહિનાની અંતમાં પચીસથી ત્રીસ મેની વચ્ચે પણ એકથી બે મોટા ચક્રવાત વાવાઝોડા આવી શકે તેવી આગાહી છે. જો કે મિત્રો આ વાવાઝોડા અને ચક્રવાતો જ્યારે ભવિષ્યમાં બનશે ત્યારે ચોક્કસ તેના વિશે તમને જાણ કરવામાં આવશે. બાકી મિત્રો હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. આજે મિત્રો કયા વિસ્તારોમાં કેટલી ગરમી જોવા મળશે તેના વિશે પણ અંતમાં હવે તમને થોડી ઘણી માહિતી આપી દઉં, કારણ કે અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે. તો આજરોજ બપોરના સમયગાળા આસપાસ ભારે વધારે તાપમાનનો સમયગાળો મિત્રો પસાર થવાનો છે, તો તમારે વધારે તાપમાન ઝેલવું પડશે. મધ્ય ગુજરાતમાં કે જ્યાં અમદાવાદ લાગુના વિસ્તારો આવેલા છે, ગોધરા આવેલું છે, દાહોદ આવેલું છે, નડિયાદ, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, અહીંયા મિત્રો તેતાલીસ ડિગ્રીનું તાપમાન જે છે તે આપણને આજે જોવા મળવાનું છે. ત્યાંથી મિત્રો નીચ ઉપર મિત્રો આગળ વાત કરી લઈએ ઉત્તર ગુજરાતની, તો ઉત્તર ગુજરાતમાં ચાર મુખ્ય જિલ્લાઓ રહેલા છે, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા અને પાટણ. આ વિસ્તારોમાં ચાલીસથી તેતાલીસ ડિગ્રી સુધીના તાપમાનનો ભયંકર આજે જોવા મળવાના છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં વડોદરાથી લઈને મિત્રો આસપાસ આણંદ, છોટાઉદેપુરના વિસ્તારો, નીચે ભરૂચ, કોસંબા, અંકલેશ્વર, સુરત, બારડોલી, વ્યારા, નવસારી અને વલસાડ આ વિસ્તારોમાં પણ મિત્રો તેતાલીસ ડિગ્રીનું સરેરાશ તાપમાન આજે જવાનું છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો મિત્રો ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં જે છે તે ચાલીસથી બેતાલીસ ડિગ્રી તાપમાન જઈ શકે, જ્યારે સૌથી વધારે રાજકોટ અને બોટાદમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી તાપમાન જવાની શક્યતા છે. તેની સાથે મિત્રો કચ્છ જિલ્લાની વાત કરી લઈએ તો કચ્છ જિલ્લામાં પણ જે છે તે આપણને ચાલીસથી એકતાલીસ ડિગ્રી તાપમાન જોવા મળી રહ્યું છે. ટૂંકમાં મિત્રો આજે ઓલ ઓવર ગુજરાતમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રીના સરેરાશ તાપમાનો દેખાઈ રહ્યા છે. તો હાલ મિત્રો આજના હવામાન સમાચાર જે છે તેની કમ્પ્લીટ માહિતી જે છે તે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. આજના સમાચાર તમને કેવા લાગ્યા, કામના લાગ્યા કે નહીં, જરૂરથી કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો. બાકી મિત્રો આવનારા દિવસોમાં હવામાનમાં જો કોઈ નવો પલટો આવશે, અત્યારે મિત્રો જે પ્રકારની વરસાદની સિસ્ટમ મેં તમને જણાવી તેની અંદર પણ જો કોઈ મોટા ફેરફારો આવશે તો તેના વિશે મિત્રો ચોક્કસ તમને વિડીયો બનાવીને માહિતી આપી દઈશું. અહીંયા મિત્રો તમે જોઈ શકો અત્યારે છ તારીખે સમગ્ર ગુજરાત ઉપર ભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો આ સિસ્ટમમાં જો કોઈ બદલાવ આવશે તેના વિશે ભવિષ્યમાં વાત કરી લઈશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. તમે આ કયા ગામથી વિડીયો જોયો તે પણ કોમેન્ટની અંદર લખીને જણાવી દેજો. બાકી હું તમને આવતીકાલે મિત્રો મળીશ એક નવા સમાચારની અંદર. ત્યાં સુધી હાલ આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.